હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગની અંદર. મિત્રો, હાલ આપણે વાડીએ પાણી શરૂ છે લીંબુમાં. હું લીંબુમાં પાણી વાળું છું. જો આયા આપણો શંકર આયા. જય શંકર. શંકર, હાલ હાલ પાણી વાળવા જવાનું છે. જો આ ઘરે ભાઈ ટકો પતંગ થઈ ગયો છે. આપણે પાણી શરૂ. જો આયા પાણી આવે મિત્રો, જોઈ લો. આ પાણી છે ને દાર ઓવરફ્લો થઈ ગયું છે, એનું પાણી આવે છે. આપણી મોટર તો સામે શરૂ છે, દેખાતી છે તમને નાળિયેરી પાસે. આપણે નાકું વાળવાના છે હવે, ઓનલી ફોર ખાલી બળદ કરવાનું છે. તો હું જાઉં છું નાકા વાળવા. હાલો બધા વિડીયોની અંદર, ચાલો કન્ટિન્યુ. મિત્રો, જો આપણે અત્યારે એવું ઊભા છે, એટલે આપણે શંકર ખાય છે. જો આ આપણી ઝાડ છે, આપણી વાડી નજારો છે આવો. આમાં ઝાડ વવાઈ ગઈ છે. આ છે આપણા લીંબુ. અરે શંકર, હાલ આપણો શંકર હારે જોઈ. જો આ લીંબુમાંથી પાંદડા હલવા એટલે પાણી કાઢવા માટે રોવે આ ખંપાળી. આ ખંપાળી લઈને જવાનું છે આપણે પાણી વાળવા. હાલો કન્ટિન્યુ, હું તમને આગળ લીંબુ બતાવું. જો આપણે એવા લીંબુ ફૂટ્યા છે, એટલે કે ફૂટ્યા છે, એ ફૂટ્યા એનું ગુજરાતી મતલબ ફૂટ્યા જ થાય છે. જો આવા ફૂટ્યા છે કાંઈક આપણા લીંબુ. કળું ધોળું ધોળું ફૂલડું હો બાપ. જો આ છે આપણા લીંબુ. હાલો પાણી વાળવા જઈએ, કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોની અંદર. કન્ટિન્યુ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લીંબુ પાણી શરૂ છે ત્યાં. હવે અહીંયા પાંદડા કાઢવાના છે, એટલે આપણે હારે તો કોઈ છે નહીં, નથી આપણી પાસે સ્ટીક, એટલે ફોન અમુક વખત જુગાડ કરવો પડશે અને ફોન હાથે સેટ કરવો પડશે. તો આ પાંદડા હલવાઈ ગયા છે, કાઢવાના છે, આમાંથી કાઢવાના છે. અને જો વિડીયોમાં ચાલો હું ફોન ગોઠવી દઉં હરખો, ઠીક છે મિત્રો. ફોનમાં આપણી પાસે ઓલું નથી, ઓલું શું કહેવાય, સ્ટીક, એટલે હાથે મૂક્યો છે. તો સામે પાણો છે, પાણા પર ફોન મૂક્યો છે ને ત્યાં વિડીયો શરૂ કર્યો. હાલો પાંદડા કાઢી નાખું. જો મિત્રો, એટલા પાંદડા કાઢી નાખ્યા છે આપણે. આ જો આપણે શંકરભાઈ ખોદવાનું કામ શરૂ કરી દીધું છે. એનું કામ એ જ છે, ખોદવાનું ખાલી આવીને. જો મિત્રો, આપણે હું પાણી વાળતો હતો કે મને વિચાર આવ્યો કે મેં કીધું લાવો તમને થોડો કંઈ નીચલો ખાડો છે એ બતાવી દેવી, કેવો છે, હું હાલ છે એનો બતાવી દેવી તમને થોડુંક. જો મિત્રો, આવો છે આપણો ખાડાનો હાલ, આ છે, જોઈ લો. બધું જો મિત્રો છે ને સુનસાન એકદમ.
આપણે અત્યારે જો હું તમને એક વસ્તુ બતાવું મિત્રો, આ વરસાદના કારણે હું છું ને એ વસ્તુ તમને હું દેખાડું. મને લગભગ દોઢેક મહિનો છે વરસાદ બંધ થયો, બાકી કન્ટિન્યુ વરસાદ ચાલુ જ હતો. હું તમને બતાવું, જો આ જો મિત્રો, અહીંથી પાળો આપણા ભાગમાં ક્યાંથી આવે? જો અહીંથી આવે, અહીંથી આમ હું તમને દેખાડું છું ને, આમ આવે, એટલું આ ખોદાઈ ગયું. આ બધું છે ને આટલું ખોદાઈ ગયું. જો તમે જો આ નેરું છે પાછળ, ખાખરાનું ઝાડવું, જો આ આપણા લીંબુ છે. અને મિત્રો, આમાં મારા વિડીયો ઘણા ટાઈમથી નથી આવ્યા, એનું કારણ છે કે હું કામમાં આવી ગયો છું થોડો, એટલે મારા વિડીયો નથી આવ્યા તો સોરી. બને ત્યાં ટ્રાય કરીશ કે વિડીયો બનાવી નાખું, ઘણો બધો ટ્રાય કરીશ કે વિડીયો બનતા રહે એમ. ઘણું મારે ટાઈમ નથી મળતો, ચાલો ટ્રાય કરીશ વિડીયો બનાવવા માટેનો. જો આ પાણી હલવાઈ ગયું પાછું, આ સરખું કરવું પડશે, એ આગળ હું કરી નાખું મારી રીતે. તો અહીંયા હાલો, હવે તમને હું મળું, ઓલા લીંબુ પાણી ચડાવું પછી મળું મોટા બીજામાં. એના રીતે વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, હું કઈનો વિચાર કરું પાણી કેમ ઓછું આવે છે, ઘણું ઓછું આવે છે પાણી. આગળ લગભગ ફૂટ્યું હશે મને એવું લાગે. હાલો આટો મારતા એવી રીતે આમ જો આ બધું ભીનું થઈ ગયું છે, ખૂટી ગયો હું. જો બધું ભીનું થઈ ગયું છે. હાલો હું આગળ જોઈ લઉં ફૂટ્યું છે કે નહીં, એમ તમને ત્યાં મારું ફૂટ્યું છે કે નહીં જોઈ લો. પછી આમ પાસે ચડાવવાનું છે આપણે, આ લીંબુ પાણી ચડાવવાનું છે. આ તો પી ગયેલા છે, આગળ પાવાનું બાકી છે. હાલો તો મળું ત્યાં ફૂટ્યું છે કે નહીં તપાસ. મિત્રો, આખીરમાં મેરા શક સહી નીકળ્યા, કેમ કે એ ફૂટી ગયું છે પાણી. જો ફૂટી ગયું ને, ખબર હતી તું મને પાવડો લઈ લઉં. તો મેં આ રાખીને જ રાખ્યો જ છે મેં અહીંયા, મને ખબર છે એ ફૂટી જાય છે વારા ઘડીએ. હું ઘણી દિન સારું કરી ગયો પણ ફૂટી જાય, શું કરું, સર મજબૂત સારું કરી નાખું. તો વિડીયો બનાવી રહેજો, આ સારું કરીને પછી મળું તમને. ચાલો મિત્રો, તો આપણે સારું કરી નાખ્યું, પાણી ફૂટી ગયું, થઈ ગયું, નક બાંધી દીધું, થઈ ગયું, સારું કરી નાખ્યું. હવે વિચાર કરું છું પાણી પીવા જાવ કે ન જાવ, વિચાર કરું છું. આ પીતો તો આવું સારું હોય, પછી પાછું આવું નહીં. હાલો પાણી પીતા આવું. મિત્રો, હું તમને એક વસ્તુ કહું ને, એનું તમે નામ મને કોમેન્ટમાં કહેજો શું કહેવાય એને એમ, બરાબર? તમે ભાષા શું કહેવાય, બરાબર ને? જો આ શું કહો તમે કોમેન્ટમાં કહેજો શું કહો છો આને. હા, એ લીંબુ વીણવાનું ચાલુ છે. જો તો એ લીંબુ વીણાય છે, આપણા લીંબુ વીણવાનું કામ ચાલુ છે. હાલો, તમે પાણી પીને પછી પાછું તો પાણી વાળવા, પછી પાછું અહીં ચડાવવાનું છે, એટલે આયા છે પાછું આટો ખાવો પડશે જે. હાલો, પાણી પી આવું. મિત્રો, આયા હું ઘરે આવ્યો ને પાણી પીવા તે ખબર પડી. જો આ શું છે? પતંગ. આ પતંગ, ઓલી પતંગ, આ બધું કોનું કારનામું ખબર છે? આપણો ભાઈ છે ને, ભાઈ, નાનો ભાઈ, એનું એ પતંગ સગાવ લૂંટે, સગાવે નહીં, શું લૂંટવા જાય ગામમાં. પાણી શરૂ છે, ઊનું થાય છે, દેખાય છે પાણી? હલો, હજુ દેખાતું નથી લાગતું મને. દેખાણું? ન દેખાય. એટલો લીંબુનો ઢગલો થઈ ગયો છે. આપણે શંકર દેખાડું કે અહીં ગયો? જો મિત્રો, તમને ક્યાંય ગયો નહીં. એ જો, એ શકો શંકર, એ જો કેવો વહી ગયો. એનું કારણ છે કે હું એને ખીજાણો, એ વહી ગયો તો રખડો આમ બહાર, હું ખીજાઈને લાવ્યો એને, આ પકડી. મેં કીધું હાલ, તો પાછું વહી આવ્યો ભાઈ. હવે અરે શંકર, હાલ શંકર, હાલ હાલે, આ કુકો, હાલે હાલ. આવશે જો મિત્રો, આ થોડોક આગળ પછી આવશે, બહાર નીકળશે. હાલે શંકર, હાલે. નથી આવતો તો નથી આવતો મિત્રો, પકડવા જવું પડશે, પકડીને જવું પડશે. જો મિત્રો, આવી ગયો ને. જો કાંઈ નહોતો હું શંકર તારે. હે એ એ કપી, એ શકો, હાલે નહોતો હું તારે, હાલ આવવાનું જ હવે. પાણી ફૂટી ગયું તો આ આવવું પડ્યું હતું, તો આ ભાઈ છે ને રખડું થઈ ગયેલું. કેટલું હાલે નહીં જોજો તમે, કાકડે ક્યાં ઠેઠ પૂગી ગયા. બહુ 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 ભાગે છે, ઊભો રહી ગયો. જો હવે પાછો જોતો રહે, આવે છે કે નહીં એમ. હાલો, તમને ત્યાં જઈને મળું, કન્ટિન્યુ આવો વિડીયો. ફાઇનલ મિત્રો, આપણું નાકું વળી ગયું છે. હવે આપણે જઈશું નીચે, જ્યાં પાણી શરૂ છે ત્યાં. કાંટો વાગી ગયો. જો આપણા લીંબુ માલ્યા રહી છે, બહાર નથી હાલતો, એનું કારણ છે અને આ ભીનું છે બહુ, એટલે લીંબુની હારમાં હાલવાનું ચાલુ કરી દીધું. હું જોવાનું દાંત કરે, વિડીયો બનાવું ને. હાલો હાલો જઈશ કન્ટિન્યુ. હાલો, તમને આજે મળવું હવે. મિત્રો, રાવ એ જ વાત થાય છે, પાવડો એ ભૂલી ગયો. હાલો, પાવડો લઈ આવું.
પાવડો લેવા જવું જોઈએ હવે. જો સામે પેલો પાવડો, જો સામે ભાઈ ઊભો હોય, દેખાય છે. શું કરે છે ને આપણે પૂછવી એને આગળ. જો બાણ બનાવે છે, બાણ, ધનુષ બાણ બનાવે છે. હા, પાવડો લઈને જવી આગળ. શું કરે છો ભાઈ? હે હે,
બાણ બાણ.
ગુજરાતીમાં હરખું થોડુંક ફાસ્ટથી બોલાય.
બાણ.
બતાવો બાણ, બતાવી તો. જો મિત્ર, બાણ એનું
એવું છે.
કેમ દાંત આવે?
હા, પણ તમને બધાને બાણ જોઈને જાતા તો બીજાને તો આવે ને.
હે? હાલો મિત્રો, હેઠળ જઈને મળવું, બને રહેજો વિડીયોમાં.
વિડીયો બીડિયા બંધ કરો.
ઓકે,
વિડીયા બીડિયામાં કાંઈ રાખ્યું નથી. ભારત હવે વિડીયા બનાવી બનાવી પૈસા વાળા થઈ ગયા બધા.
આ ઠેઠ આમ જો કાન સુધી ઝૂમ કરી લીધું છો, તારે આંખો તને દેખાય, જોઈ લે,
બરાબર, એ બધું દેખાય છે.
દેખાય ને?
હમ હમ વિડીયો ઈ એસ કે ભાઈ.
હાલો આગળ જઈને મળું મિત્રો, પાણી વાળવા જાવ ભાઈ. મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ. આપણા ભાઈ પાંદડા દાંતો થઈ ગઈ કાઢે છે. તો કેવું છે ભાઈ કામ?
હા, કામ એટલે આમ ફાફડ ફાડી નાખે,
હે,
ફાફડ ફાડી નાખે એવું.
હું પાડ નાખે?
હવે ડાયલોગ આપણને ભૂલાઈ ગયું ભાઈ, આવે ત્યારે વાત એમ છે.
ડાયલોગ ભૂલાઈ ગયો.
દેવાજ ભાઈ ઘણો આપણને ડાયલોગ ભૂલાઈ ગયો.
લો આપી દે પછી આ એક હાર, એક ઓલી હાર, બે હાર બાકી છે.
મિત્રો, થોડોક સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ કરો મિત્રોને કહું છું, ઓડિયન્સને થોડોક સપોર્ટ કરો ને તો આમ આમ નામ લીધો સાફ કરી કરી
હે હમ વિડીયો તો ઘણા બધા જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા કોઈ.
વિડીયો તો મિત્રો તમે એક અમારો શોર્ટ વિડીયો મૂકેલો છે એ જોઈ આવજો. 4000 જણા જોયો, પણ એમાંથી 4000 સબસ્ક્રાઈબ કર્યો તો કેટલું સારું હતું. તો અત્યારે એમ ઘરે બેઠા બેઠા પૈસા વાળા.
મિત્રો આજના વિડીયોમાં એટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કરો નાની એવી કોમેન્ટ. મળું તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.
Yeah.